જય મુરલીધર મિત્રો, જે આજે આપણે ખેતરની અંદર ચાની શરૂઆત કરવી છે. એટલે ચા પ્રથમનો બાંધવા માટે પહેલાં વહેલાં તો છે ને આપણે હેઠાથી ઓરો જે ચા હોય ને એ ટેપટીથી માપી અથવા તો આપણે અટકર હોય ને આપણે ચગલા કરી દેવાના. જે આ રીતના આપણે ચગલા બનાવ્યા છે છેટવા સુધી ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ફૂટને ગાળે ચગલા કરી અને પછી શેઠેથી જોઈ લેવાનું કે કોઈ ચકલો ત્રાસો કે હોય તો એને સીધો કરી લેવો અને પછી વાંથી ટ્રેક્ટરથી આપણે ચા બાંધવાની શરૂઆત કરવાની. તો ચા સીધો આપણે થઈ જાય અને ક્યાંય ગોલાઈ પડે નહીં. તો જે આપણે ચગલા ઓલરેડી કરી લીધા છે અને હવે આમ સીધા જ છે, જોઈએ લીધું છે. અને હવે જો વાંથી આપણે ટ્રેક્ટર ચાલુ થાય છે અને પ્રથમનો ચા આપણે કમ્પ્લીટ બાંધવો પડે તો પાછી પાછી આપણે છેક સુધી ચામાં ક્યાંય ગોલાઈ પડે નહીં. જે આમાં કમ્પ્લીટ આપણે માપી હેઠેથી હેઠે હેઠા પર એક રાપ આપણી સમાઈ જાય, વીસથી પચીસ ઇંચનો ગાળો રાખી અને પછી આની કોરા ચા લેવો એટલે માંડવી પાડવામાં એ તકલીફ ના પડે અને ત્યાં આપણે વખીણું પણ હાલી જાય. તો જો આ રીતના ચગલા આપણે બનાવી લીધા છે અને હવે વાંથી પાછું ટ્રેક્ટર ચા બાંધવાની શરૂઆત કરે છે. હાલો તો મિત્રો, જો કમ્પ્લીટ આપણે ચા બંધાઈ છે. પહેલાં છે ને પંચિયાને હાવ હેવું રાખી અને હાંકવાનું, એક ઉથલ ઈમાં નીમાં મારી દેવાની, પછી પાછું ત્રીજી ફેરે લ્યો ને ત્યાં ફવરાવવાનું, એટલે ચામાં ક્યાંય ગોલાઈ ટૂંકમાં રહીએ નહીં. હાલો તો જે આવી રીતના પ્રથમની ખેરે અમે ચા બાંધ્યો ને ત્યાં જરીક વધુ હેઠા પર થઈ ગયો હતો, એટલે સેજ ઓલી સાઈડ લીધો એટલે જૂનો ચા પકડી લીધો છે હવે કમ્પ્લીટ અને હવે કાયદેસર રીતે હાલે છે. જો કે આ રીતનું બંધાણું હવે ત્રણ ચાર ઉથલું વરાઈ જાય ને ત્યાં કાયદેસર આપણે ખબર પડીએ કે કેવો ચા બંધાણો નહીં. પણ આ બાંધવામાં એક આ એકદમ કરાર પંચી હોય ને તો ચા કોઈથી બંધાય જ નહીં. સેજ હેવું રાખવાનું અને હાઇડ્રોલી કંટ્રોલથી ટૂંકમાં રાખવાની, એટલે કમ્પ્લીટ ચા બંધાઈ જાય. અને ટ્રેક્ટર ધીરું ધીરું આ લેતું જવાનું અને એમાં ને એમાં એકથી બે ઉથલ વરી લેવાની એટલે કમ્પ્લીટ બંધાઈ જાય.
હાલો તો મિત્રો, જો કમ્પ્લીટ આપણે ચા બંધાઈ ગયો છે ને પાછું બીજી ઉથલ મારી છે એમાં ને એમાં, અને વીસની જારી ચા છે. એટલે હવે જો કાયદેસર ઊંડાઈ થાય છે અને કમ્પ્લીટ ટ્રેક્ટરથી ચા નામી કમ્પ્લીટ બંધાઈ ગયો છે, ક્યાંય ગોલાઈ પડી નથી. એટલે હવે વાંથી પાછો વળી નવો ચા થઈ ગયા છે. હાલો જો કમ્પ્લીટ, હવે ટ્રેક્ટર છૂટે છૂટ હાલીએ. હવે જીપીએસ જેવા જ ચા કાયદેસર પડી જશે. જો એક પેલા ચા બાંધવો ને એમાં થોડીક તકલીફ પડે, બાકી બંધાઈ જાય ને ખેતર એકદમ પોચું હોય ને એટલે કમ્પ્લીટ ચા બંધાઈ જાય અને કમ્પ્લીટ ટ્રેક્ટર હાલી જાય. અને જે આમાં છે ને આપણે બળવાળું ખેતર છે અને આડેથી દાંતી મારેલી હતી અને પછી રફતારની રાપ હાકેલી હતી, એટલે પડું હાવ પોચું છે. અને ઓલી સાઈડ તલ હતા, એમાં રોટાવેટર મારેલું છે, એટલે ક્યાંય કડક પડું ક્યાંય આવતું છે નહીં, એટલે કમ્પ્લીટ ચા બંધા છે આપણા.
હાલો તો મિત્રો, જો કમ્પ્લીટ આપણે વીસની જારીએ ચાન્સ પડી ગયા હતા બપોર વેરાના જ. પછી બપોરે પ્રકાશ વધુ આવતો હતો એટલે આપણે વીડિયો ઉતારવાનો ટાઈમ ના મળ્યો. કમ્પ્લીટ જો આમાં છે ને ક્યાંય આમ જીપીએસ જેવા જ પડી ગયા છે. અને અહીં આટલામાં આપણે ખડ વાવેલું છે. અને વીસની જારીએ ચા નાખવામાં મોટા ટ્રેક્ટરનું આગળનું ટાયર ચાહની અંદરની સાઈડ કઠી ઉપર હાંકવું પડે. જો અઢારના ચા હોય તો કમ્પ્લીટ વચમાં હાલે છે, એટલે આપણે વીસના ચા છે એટલે થોડુંક કઠી ઉપર હાંકવું પડે, એટલે કમ્પ્લીટ સીધો ચા બંધાઈ જાય છે. ચાર ચા થતા હોય એટલે અંદરની સાઈડની કઠી એના ઉપર ટાયર હાલે એટલે કમ્પ્લીટ ચા ટૂંકમાં સીધો જ થાય. અને અઢારના ચા હોય તો વચ્ચો વચ્ચ હાંકવું પડે. હાલો તો આ સાથે જ આપણે આજનો video પૂરો કરીએ. હવે આમાં પાછું ખાતર ભરવાનું થાય અને માથે થાંભલો ઢહેડવાનો થાય અથવા પીઢિયું ઢહેડવાનું આપણે મઢાયેલું છે એ હાંકવાનું થાય અને ચા બૂરીને પછી વળી પાછા ઈંધાણિયા કરવા જોઈએ, ત્યારે વળી પાછો આપણે નેક્સ્ટ video બનાવશું. તો આજના વિડીયોમાં આટલું જ. આવજો, મળશું આના પછી નેક્સ્ટ વિડીયોમાં.